નર્મદા જિલ્લામાં ગઈકાલ સાંજથી મેઘરાજાની સવારી આવી પહોંચી હતી, ત્યારે જિલ્લામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો હતો. જિલ્લાના રાજપીપળા, કેવડિયા સહિતના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જોકે આ પ્રથમ વરસાદે રાજપીપળા સહિત જિલ્લામાં વાવાઝોડા સાથે ભારે વરસાદથી વિનાશ વ્યાપ્યો છે. જિલ્લામાં પહેલા વરસાદમાં જ મોટાભાગના ખેડૂતોના કેળના ખેતરોનો સર્વત્ર વિનાશ સર્જાયો હતો, જેમાં કેરી, કેળ અને પપૈયામાં ઊભા મોટું મોપાએ નુકસાન થવા પામ્યું છે. જોકે આ વરસાદે માત્ર ખેડૂતોને જ નહીં પરંતુ સ્થાનિક ગરીબોને પણ રડાવ્યા છે. જે લોકોના કાચા મકાનોના છાપરા ઉડ્યા છે, આજે તેઓ ઘર વિહોણા થઈ ગયા છે. જે લોકો હવે ઘરની બહાર રહેવા મજબૂર બન્યા છે. આજે એક તરફ ખેતીમાં નુકસાન અને બીજી બાજુ ઘરની બરબાદી, ગરીબો હવે જાય તો જાય ક્યાં જેવી સ્થિતિ ઊભી થવા પામી છે. તો ખાસ કરીને ગવાર, માંગરોળ, રામપુર, શહેરાવ, ગોપાલપુરા ગામમાં પાંચસોથી વધુ એકર કેળાના પાકને લાખોનું નુકસાન જોવા મળી આવ્યું છે. આ ખેડૂતો પોતાની રોજગારી માટે ખેતરમાં કેળની ખેતી પાછળ ખાતર, પાણી, દવા સહિત મહેનત મજૂરી દેવું કરીને તૈયાર થયેલા કેળના હજારો ઠળિયા જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને રડવાનો વારો આવે. ત્યારે હવે ખેડૂતો લાચાર બની સરકાર સર્વે કરી નુકસાનીનું વળતર અપાવે તેવી માંગ કરી રહ્યા છે.
શું નુકસાન થયું છે?
કેરો બધી હોઈ ગઈ છે.
અચ્છા, અને આ તમે કેળો કેટલા વખતથી વાવી હતી, કેટલો ખર્ચ કર્યો હતો, ખાતર પાણી કેટલો ખર્ચ થયો ને હવે એની સામે કેટલું નુકસાન થશે?
એક થળીએ સો, સવાસોથી દોઢસો રૂપિયા ખર્ચો થાય છે અને વેપારી કંઈ ભાવ જોઈતો મળતો નથી અમને.
અચ્છા,
નુકસાન તો પૂરેપૂરું છે.
પરેશભાઈ પરસોત્તમભાઈ પટેલ.
શું શું નુકસાન થયું છે તમારા ખેતરમાં?
અમારા ખેતરમાં પૂરેપૂરું એંસીથી નેવું ટકા થળિયા સૂઈ ગયા છે ને કેળનું મોટા પાયે નુકસાન છે. ગુવાર ગામમાં પણ બધાના ગામના છાપરા ઉડી ગયા છે. બીજા અન્ય લોકોના ખેડૂતોની કેળો પણ સૂઈ ગઈ છે. આંબા પણ નુકસાન ઘણું છે.
નુકસાન તો લગભગ એંસીથી નેવું ટકા નુકસાન છે ને એની મેં એવું છે કે હવે સરકાર સહાય આપે તો હેક્ટરે વીસ પચીસ હજાર આપે છે, એની મેં તો કંઈ લેવાનું થતું નહીં. બે મહિનાની ખાલી મજૂરી જ વીસ પચીસ હજાર થાય છે. એટલે સરકારને અમારી વિનંતી કે સરકાર ખરેખર આ વસ્તુની અંદર નુકસાન જોઈ ને જે પ્રમાણે નુકસાન થયું છે એ પ્રમાણે પૂરેપૂરી રાહત આપે અને એમાં પૂરેપૂરો ખર્ચા નીકળી જાય એ રીતનું આપે તો ખેડૂત માટે સાચા સમાચાર કહેવાય.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.